પ્રધાનમંત્રી મોદી 19 એપ્રિલે જમ્મુ અને કાશ્મીરની મુલાકાત લેવાના છે. સૌપ્રથમ તેઓ ઉધમપુરમાં વિશ્વના સૌથી ઊંચા રેલવે પુલ ચેનાબ પુલનું ઉદ્ઘાટન કરશે. આ પછી તેઓ માતા વૈષ્ણોદેવી પાસે કટરા પહોંચશે. જમ્મુ શ્રીનગર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપશે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું કે હાલમાં જમ્મુ રેલવે સ્ટેશન પર સમારકામ ચાલી રહ્યું છે, જેના કારણે કટરાથી ટ્રેન સેવા અસ્થાયી રૂપે શરૂ કરવામાં આવી છે. સમારકામનું કામ પૂર્ણ થયા પછી આ ટ્રેન ઓગસ્ટથી જમ્મુથી દોડાવવાનું શરૂ કરશે. કટરા શ્રીનગર પર ટ્રેનનું પરીક્ષણ 25 જાન્યુઆરીએ કરવામાં આવ્યું, જે સફળ રહ્યું. ટ્રેન સવારે 8 વાગે કટરાથી નીકળી અને કાશ્મીરના છેલ્લા સ્ટેશન શ્રીનગરમાં સવારે 11 વાગે પહોંચી, એટલે કે 160 કિલોમીટરની મુસાફરી 3 કલાકમાં પૂર્ણ થઈ જશે. જમ્મુ શ્રીનગર વંદે ભારત ટ્રેન ખાસ કરી અને એન્ટી ફ્રીઝિંગ સુવિધાઓ સાથે ડિઝાઇન કરવામાં આવી છે. પેસેન્જર અને માલવાહક ટ્રેનોની આગળ દોડતી બરફ સાફ કરવાની ટ્રેન ખાતરી કરશે કે આ વ્યૂહાત્મક માર્ગ પર ટ્રેનો આખા વર્ષ દરમિયાન દિવસ અને રાત દોડશે.